નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran ચાર વિષય kuhu Gujrati પ્રથમ ભાષા, જેનું વાર્ષિક મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટનું આપણે સોલ્યુશન જોઈએ છીએ, જેમાં પ્રશ્ન એક છે માળખાના આધારે હું આપણે હવે તમારે વિડીયો આવશે તો તેનો પ્રશ્ન એક અ જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પેલું છે, પવનની ઝાપટે બાળકના ઘરની છત પર શું ખખડે છે? તો જવાબ આવશે અ નળિયા. બે, બાળક ઘર બંધ કરીને બેસે ત્યારે સાંકળને કોણ ખખડાવે છે? તો તેનો જવાબ આવશે ક પવન. ત્રણ, પવનની ઝાપટે શું ઠરી જતા અંધારું છવાઈ ગયું? તો તેનો જવાબ આવશે બ દીવો. ચાર, કોણ મીઠાઈ મેવા ત્યાગી સાદું ભોજન આરોગે છે? તો જવાબ આવશે બ વૈરાગી. પાંચ, શિવજીનો જશ ગાઓ એટલે કોના ગુણગાન ગાય છે? તો જવાબ આવશે અ શંકર ભગવાનના. છ, બચુએ બાવો બનવા શું શું કર્યું? તો તેનો જવાબ આવશે ક જટા બનાવી, ભભૂત લગાવી. સાત, બાવો શું લેવાની ના પાડે છે? તો તેનો જવાબ આવશે અ પૈસા અને કપડાં. આઠ, મમ્મીને ક્યારે નવાઈ લાગી હશે? તો તેનો જવાબ આવશે અ બચુડાને બાવા તરીકે જોઈને. નવ, બચુ બાવો ક્યારે બન્યો? તો તેનો જવાબ આવશે ક રસોઈ વેળાએ. દસ, ધમાચકડી સીધા રસ્તે પણ વાંકા ચૂકા અને લાંબા ટૂંકા શું માંડે છે? તો જવાબ આવશે બ પગલા. અગિયાર, ધમાચકડી શું ઊંધા સવળા પહેરે છે? તો તેનો જવાબ આવશે ક કપડા. બાર, ધમાચકડી પોતાના ખિસ્સા શેનાથી ભરે છે? તો તેનો જવાબ આવશે બ ગોળ લીસા મણકાથી. નંબર તેર, ધમાચકડીને વૃક્ષના કેવા પાંદડા વીણવા ગમે છે? તો તેનો જવાબ આવશે અ ભીના અને સૂકા. ચૌદ, આકાશમાં કયું પક્ષી કિલ્લોલ કરે છે? તો તેનો જવાબ આવશે ક કુંજડા. પંદર, વરસાદ વરસવાથી સીમ પર શી અસર થઈ છે? તો તેનો જવાબ આવશે બ સોનાવર્ણી બની ગઈ. નંબર સોળ, લોકોમાં લીલા લેર રે પંક્તિમાં લીલા લેર એટલે શું? તો તેનો જવાબ આવશે બ સુખ આબાદી. સત્તર, ખેતરમાં કયો પાક દૂધ જેવો ઉજળો લહેરાય છે? તો તેનો જવાબ આવશે અ કપાસ. હવે સાચા અર્થવાળું વિધાન શોધી તેનો ક્રમ ખાનામાં લખવાનો છે. પેલ અઢાર, કોયલ ગાય કુહુ. તો જવાબ આવશે બ આંબાવાડીમાં કોયલ કુહુ ગાય છે.
ઓગણીસ, ફૂલ પર બેસી પતંગિયા મધ હોતા ખોળી, તો તેનો જવાબ આવશે બ, ફૂલમાં આપણને મધ ના દેખાય પણ પતંગિયા શોધી કાઢે. વીસ, સૂરજ દાદા કાળું આભ જુએ, તો તેનો જવાબ આવશે અ, અંજવાળું થતા આકાશ ઉજળું લાગે. એકવીસ, ઘુવડ બિચારો બખોલમાં જઈ સૂવે, તો તેનો જવાબ આવશે ક, સૂરજના પ્રકાશમાં જોઈ ન શકતા ઘુવડ બખોલમાં સૂઈ જાય. બાવીસ, ઘર કુકડી, તો તેનો જવાબ આવશે બ, ઘર કુકડીની જેમ આખો દિવસ ઘરમાં ભરાઈ રહેવાતું હશે. ત્રેવીસ, સાથીદાર, તો તેનો જવાબ આવશે અ, કસ્તુરબા ગાંધીજીના જીવનભરના સાથીદાર હતા. ચોવીસ, તાકોડી, તો તેનો જવાબ આવશે ક, વાહ, એક જ પથ્થર ફેંક્યો અને કેરી પાડી દીધી તે તું તો સરસ. પચીસ, ચસ્કો, તો તેનો જવાબ આવશે બ, એને ક્રિકેટનો ભારે ચસ્કો, આખો દિવસ રમરમ કરે. છવ્વીસ, ભાથું, તો તેનો જવાબ આવશે અ, એક ગોવાળ આજે ખાવાનું નથી લાવ્યો એટલે કૃષ્ણના ભોજનમાં ભાગ પડાવશે. સત્યાવીસ, ચિંતાતુર, તો તેનો જવાબ આવશે અ, ગોવાળોને ડર હતો કે નાગ કૃષ્ણને મારી નાખશે. અઠ્યાવીસ, ધરો, તો તેનો જવાબ આવશે અ, કૃષ્ણએ પાણીના ઊંડા ખાડામાં બકી લગાવી. ઓગણત્રીસ, સ્વામી, તો તેનો જવાબ આવશે બ, નાગણ કહે અમારો સ્વામી જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. Thank you વિદ્યાર્થી મિત્રો.